Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ કોમર્સના સેમેસ્ટર વનના પેપર નાણાકીય હિસાબી પદ્ધતિ બ્લોક ટુ યુનિટ સાત સામાન્ય વીમા કંપનીના હિસાબો. તો આજે આપણે સામાન્ય વીમા કંપનીના હિસાબો, હવે એના પહેલાં આપણે લાસ્ટ લેક્ચરમાં સામાન્ય વીમા કંપનીના હિસાબોમાં આપણે અમુક ટોપિકની ચર્ચા કરી હતી, જેમાં આપણે જોઈએ તો વીમો વીમો શું છે, વીમાનો અર્થ જોયો, ત્યારબાદ જીવન વીમો શું છે અને સામાન્ય વીમો શું છે અને સામાન્ય વીમા અને જીવન વીમા વચ્ચે શું તફાવત છે તેની ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ છે કે વીમાના અંગેના જે સામાન્ય સિદ્ધાંતો છે, તો કયા કયા સિદ્ધાંતો છે, હક બદલાનો સિદ્ધાંત છે, નુકસાન વળતરનો સિદ્ધાંત છે, વીમા યોગ્ય નો સિદ્ધાંત છે, સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત છે, તો તેના વિશે અલગ અલગ આપણે ચર્ચા કરીને આવ્યા. ત્યારબાદ હવે પછી આપણે વીમા કંપની છે તેના હિસાબોની કાનૂની જોગવાઈઓ અંગે શું છે તેની ચર્ચા કરી. તો આજે આપણે કયા ટોપિક્સ જોઈશું તેને જોઈ લઈએ. તો આપણે થોડુંક ચર્ચા કરીશું, આપણે વીમાનો અર્થ જોઈ લઈશું થોડુંક ફરીથી, ત્યારબાદ વીમા ધંધાના સંદર્ભમાં કાનૂની જોગવાઈઓ જોઈ લઈશું અને પરિશિષ્ટો કયા કયા આવે છે અને એક ઉદાહરણ દ્વારા આપણે વીમા કંપનીનો હિસાબો સમજીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જે બી વીમા કંપનીઓ છે તે એ વીમા કંપનીઓ શું કરે છે કે એ આર્થિક જોખમ સામે આર્થિક નુકસાન જે થાય છે તેની સામે વળતર આપવાનો એ વાદો કરે છે, તે વચન આપે છે. તો એ વચનની સામે એ વીમા કંપની શું કરે છે? પ્રીમિયમ ઉઘરાવે છે. એ પ્રીમિયમ ઉઘરાવે છે તો એ વીમા કંપનીનું શું થાય છે? આવક થાય છે. તો એ વીમો શું છે? તો સામાન્ય વીમો શું છે અને જીવન વીમો છે. તો સામાન્ય વીમાની અંદર જો આગથી જે બી નુકસાન થાય છે તો એ આગથી નુકસાનને ને ને સામે વળતર મેળવવા માટે, આર્થિક નુકસાનને વળતર આપવા માટે એ જે બી વીમો ઉતરાવવામાં આવે છે, દરિયાઈ વીમો હોય છે, પછી જે બી જહાજોને લગતો જે બી વીમો ઉતરવા ઉતરાવવામાં આવે છે, તુફાનોની સામે જે બી વીમો ઉતરાવવામાં આવે છે. તો અહીંયા બધા અલગ અલગ વીમા કંપનીઓ એ હોય છે. વીમા કંપનીઓ અલગ અલગ જે છે તે એ અલગ અલગ એજન્ટોને રાખતી હોય છે, દલાલોને રાખતી હોય છે. એ દલાલોને જ્યારે દલાલોને રાખવામાં આવે છે તો તેમને એ શું છે, કમિશન આપવામાં આવે છે. તો એ જે કમિશનો આપે છે તો એ વીમા કંપની માટે શું થયું? ખર્ચ થયું. આવી રીતે જે કંપનીઓ છે, વીમા કંપનીઓ છે, તો તેમની આવકો અને જે બી ખર્ચ ખર્ચાઓ છે તો અહીંયા આપણે પરિશિષ્ટમાં સમજીશું અને એ પરિશિષ્ટને આધારે વીમા કંપનીઓ કેવી રીતે તેમના હિસાબો તૈયાર કરે છે તે જોઈશું.
તો એને કાનૂની જોગવાઈઓની જોઈએ તો કાનૂની જોગવાઈઓમાં આપણે કે ફોર્મ બી આર એ મુજબ મહેસૂલી ખાતું તૈયાર કરવામાં આવે છે. બી પી એલ, અહીંયા બી આર એ મુજબ મહેસૂલી ખાતું, પી એલ મુજબનું નફા નુકસાન ખાતું અને બી એસ નું પાકું સરવૈયું. હવે આર એ છે એ શું છે? અહીંયા મહેસૂલી ખાતું છે. મહેસૂલી ખાતું એટલે રિઝર્વ અકાઉન્ટ. ત્યારબાદ છે P N profit profit and loss account, જે બી ખાતું તૈયાર કરવામાં આવે છે, અને બેલેન્સ શીટ ખાતું, તો બેલેન્સ શીટ. આવી રીતે એ મુજબનું નફા નુકસાન ખાતું, મહેસૂલી ખાતું અને પાકું સરવૈયું. તેન જો વીમા કંપનીને વધારાની જરૂરિયાતો લાગે તો એ પેટા રોકડ મેળ પણ તૈયાર કરતી હોય છે. ખાસ આમનોંધ પણ ને વિગતવાર ખાતામાં રોજબરોજની જરૂરિયાત મુજબનો રોજડ મેળ પણ એ તૈયાર ચોપડાઓ તૈયાર કરતી હોય છે. હવે અહીંયા જે બી અલગ અલગ જે રજિસ્ટર વીમા કંપનીઓ દ્વારા વીમાના સંદર્ભમાં કાનૂની જે જોગવાઈઓને અનુસરીને જે બી પત્રક તૈયાર કરવામાં આવે છે તેની પણ આપણે લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરી હતી. તો હવે આપણે જોઈ લઈએ કે મહેસૂલી ખાતું. તો મહેસૂલી ખાતાને આપણે આગળ જોયું કે ફોર્મ બી આર એ પ્રમાણે ઓળખવામાં આવે છે. પછી જે બી વીમા કંપની છે, જે વીમા કંપનીનું નામ છે તે લખવામાં આવશે. પછી નોંધણી નંબર, જે ઈડા પાસેથી લીધેલો નોંધણી નંબર છે તે અહીંયા લખવામાં આવશે. ત્યારબાદ નોંધણીની તારીખ કઈ હતી તે અહીંયા દર્શાવવામાં આવશે. અને પછી માર્ચ બે હજાર વીસ, એટલે કે માર્ચ બે હજાર વીસ લો સમજી લો કે કોઈ બી તમારે જે બી હોય પૂરા થતા વર્ષનું મહેસૂલી ખાતું, તો આવી રીતે એની વિગત લખવામાં. પછી આવી રીતે ખાનાઓ તૈયાર કરવામાં, વિગતનું ખાનું, પરિશિષ્ટનું ખાનું, પછી ચાલુ વર્ષ રૂપિયા અને અગાઉના વર્ષના રૂપિયા. તો આવી રીતે એ ખાનાઓ તૈયાર કરવામાં આવે છે મહેસૂલી ખાતામાં. પછી વિગતની અંદર કઈ કઈ વિગત હશે? તો મળેલ કમાયેલું એટલે પ્રીમિયમ, ચોખ્ખું પ્રીમિયમ. તો ચોખ્ખું પ્રીમિયમ કેવી રીતે શોધવામાં આવશે તે પરિશિષ્ટ એકની અંદર દર્શાવવામાં આવશે. પછી રોકાણોના વેચાણ કે પરત અંગે થયેલ નફા કે ખોટ, એટલે કે જ્યારે રોકાણોનું જે વેચાણ કરવામાં આવ્યું છે કે જે બી પરત થયેલું છે એમાં નફો થયો છે કે ખોટ થઈ છે તે અહીંયા દર્શાવવામાં આવશે. ત્યારબાદ અન્ય વિગતો, વ્યાજ, ડિવિડન્ડ અને ભાડાની આવક. વ્યાજ, ડિવિડન્ડ અને ભાડાની જે બી આવક છે તે ક્યાં કેવી લેવાની છે? કર બાદવાળી લેવામાં આવશે. પછી આ બધાનો શું કરવાનો છે? એક, બે, ત્રણ અને ચાર, આ ત્રણેયનો, આ ચારેયનો ટોટલ કરીને જે બી વિગત આવે તે અહીંયા દર્શાવવામાં આવશે. પછી આ થયા આપણી આવકો, આ વીમા કંપનીની આવકો. પછી છે ચૂકવેલ દાવાઓ, કમિશન, વીમા ધંધા અંગેના કામગીરી વહીવટી, તો આ ત્રણેયનો સરવાળો કરીને આપણે ક્યાં લખીશું? અહીંયા કુલ બી ની પાસે. તો આ કુલ બી પાસે આપણે આ ત્રણેયનો સરવાળો. તો આ ચૂકવેલ દાવાઓનું પરિશિષ્ટ ટુ, કમિશનનું પરિશિષ્ટ ત્રણ અને વીમા ધંધા અંગેના કામગીરી વહીવટી અંગેના ચાર. તો આવી રીતે અલગ અલગ પરિશિષ્ટ તૈયાર કરીને એક મહેસૂલી ખાતું પણ તૈયાર થાય, નફા નુકસાન ખાતું તૈયાર થાય અને પાકું સરવૈયું તૈયાર થાય. આમ આ દરિયાઈ અન્ય વિભાગની કામગીરી નફો જે બી હોય તો આ એ માંથી બી માઇનસ થાય તો અહીંયા શું થાય છે? જે બી કામગીરી વિભાગની છે તે નફો અહીંયા દર્શાવવામાં આવે. ફાળવણી તો ફાળવણી જોઈએ તો શેર હોલ્ડર ખાતે ફેરબદલી વખતે, પછી અનામત ખાતે ફેરબદલી વખતે અને અન્ય અનામતે ખાતે ફાળવણી. તો અહીંયા કુલ સીમાં આવશે. તે કોને કોને જે બી નફો થયો છે તે આ ફાળવણી કોના ખાતે જશે તેની ચર્ચા કરવા. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે નફા નુકસાન ખાતાનો નમૂનો. નફા નુકસાન ખાતાનો નમૂનો અહીંયા તો બીપીએલ, પીએલ નો મતલબ પ્રોફિટ એન્ડ લોસ. એડા પાસે નોંધણીનો નંબર લખીશું, તારીખ લખીશું અને અહીંયા લખીશું જે તમારા વર્ષનો હોય, જે વીમા કંપનીના વર્ષનો હોય તે પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું. વિગ એમાં વર્ષ જે બી પેલા ક્રમ લખીશું, નું ખાનું બનાવીશું, વિગતોનું ખાનું બનાવીશું. ત્યારબાદ ચાલુ વર્ષ માટે રૂપિયા હજારમાં અને પાછલા વર્ષમાં રૂપિયા હજાર માટે. તો આવી રીતે તેના ખાના નફા નુકસાન ખાતાના જે બી ખાનાઓ તૈયાર કરવામાં આવશે. એની અંદર વિગતોની વાત કરીએ તો કામગીરી નફો કે ખોટ, કામગીરી નફો કે ખોટમાં કોનો કોનો, આગનો, દરિયાઈ વીમાનો, પછી અન્ય પરચુરણ વીમાની વાત કરીએ તો રોકાણોની આવક, રોકાણોની જે આવક છે તે હવે રોકાણોની જે આવક છે તો કઈ થશે? વ્યાજ અને ડિવિડન્ડ તેની જે અને ભાડું આવે છે તો અહીંયા દર્શાવવામાં આવશે. રોકાણ પર રોકાણ વેચાણ પર જે નફો થાય છે, રોકાણ વેચાણ ઉપર જે નફો થાય છે તે અહીંયા દર્શાવવામાં. એટલે બાદ રોકાણ વેચાણ પર ખોટ, જો ખોટ હોય તો એને શું કરીશું? બાદ કરીશું અને જો નફો હશે રોકાણ વેચાણ પર તો એને પ્લસ કરીશું. તે અહીંયા દર્શાવવામાં. અન્ય આવકો તો એ જે કમિશનની આવક છે કે કઈ બી આવક છે તેને અહીંયા લખીશું, વિગતો આપવી. તો અહીંયા કુલ અમાં આવશે. પછી અન્ય ખર્ચાઓ જોઈએ, જોગવાઈઓ જોઈએ તો જોગવાઈઓની અંદર રોકાણના મૂલ્યમાં ઘટાડા માટે, રોકાણના મૂલ્યના ઘટાડા માટે અને અન્ય વિગતો જે બી જણાવે એટલે કે જે બી જોગવાઈઓ આવે છે વીમા કંપનીઓને તે અહીંયા દર્શાવવામાં આવશે. અન્ય ખર્ચાઓમાં વીમા સીમા સિવાયના ધંધા ખર્ચા, અન્ય પછી જે બી વિગતો આવે તે તે કુલ બ થઈ ગયું, કુલ અ અને બ. એમાં જોઈએ તો કરવેરા પહેલાનો નફો, જે કરવેરા પહેલાનો જે નફો છે તે, કરવેરાની જે બી જોગવાઈઓ, કરવેરા બાદનો નફો, પછી ફાળવણી માટે મળતી મળી શકતો જે બી નફો છે તે, જે આપણે જોયું ને ફાળવણી માટે મળી શકતો જે બી નફો છે તે અહીંયા દર્શાવીશું ને નફાની ફાળવણી.
ત્યારબાદ છે વર્ષ દરમિયાનનું ચૂકવેલ વચગાળાનું ડિવિડન્ડ. વર્ષ દરમિયાન ચૂકવવામાં આવેલું જે બી છે ડિવિડન્ડ તે, સૂચિત આખરી ડિવિડન્ડ. ત્યારબાદ છે ડિવિડન્ડ વહેંચણી પરનો ટેક્સ. જે આપણે ડિવિડન્ડ વહેંચ્યો છે શેર હોલ્ડર્સને કેવી રીતે, તો એના પર જે ટેક્સ લાગ્યો છે તે ખર્ચો છે તે, અનામત ખાતે તથા અન્ય ફેરબદલી, પાછલા વર્ષમાંથી આગળ લાવેલ નફા કે ખોટની બાકી અને પાકા સરવૈયામાં જે બી બાકી રહી ગયું હોય તે લઈ જવામાં આવે તે અહીંયા લખીશું. તો આવી રીતે નફા નુકસાન ખાતાનું પત્રક તૈયાર કરવામાં આવે છે વીમા કંપનીનો. ઠીક છે. પછી છે પાકું સરવૈયું વીમા કંપનીનું કેવી રીતે તૈયાર કરવામાં આવે છે? તો બી એસ બેલેન્સ શીટ, વીમા કંપનીનું નામ જે હોય, પછી ઈડા સાથે નોંધણી નંબર, નોંધણી તારીખ, પછી એકત્રીસ માર્ચ, પછી જે બી વર્ષ હોય તેનું પાકું સરવૈયું. તો આવી રીતે આ પાકા, પછી વિગત, પરિશિષ્ટ, ચાલુ વર્ષ ને અગાઉના વર્ષનું, એવી રીતે હવે ખાના તૈયાર કરવામાં આવે અને તેની અંદર જે બી વિગતો છે તો વિગતો જોઈએ તો ભંડોળની પ્રાપ્તિ, તો માં શેર મૂડી, તો ભંડોળની પ્રાપ્તિમાં શેર મૂડી તો જેટલી હોય તે, એટલે આ પરિશિષ્ટ પાંચમાં જોવાનું આપણે કે કઈ કઈ વિગતો આવે છે શેર મૂડીમાં. પછી અન્ય અનામત અને વધારો, વાજબી મૂલ્ય ફેરફાર ખાતે ને ઉછીના જે નાણાં છે બોરોઇંગ્સ કરેલા છે તે, પછી ભંડોળનો ઉપયોગ, રોકાણો, એટલે કે જે ભંડોળનો ઉપયોગ છે તે રોકાણો અને જે લોન લીધેલી છે કે આપી છે તે. ત્યારબાદ છે સ્થિર મિલકતો. સ્થિર મિલકતોમાં ચાલુ મિલકત, એટલે ચાલુ મિલકતોમાં રોકડ અને બેંક એડવાન્સીસ, અન્ય મિલકતો, જે અન્ય મિલકતો આવેલી છે કે એડવાન્સમાં તે, ચાલુ જવાબદારીઓ, તો ચાલુ જવાબદારીઓમાં જે બી જોગવાઈઓ છે તે. તો આવી રીતે જે સ્થિર મિલકતો છે તે કુલ એ આવ્યું અને અહીંયા જોગવાઈઓનું કુલ બી છે. તો એ ચોખ્ખી મિલકત શોધવા માટે શું કરીશું? સી, તો સી છે તો એ માંથી બી બાદ કરીશું, એટલે કે સ્થિર મિલકતોમાંથી ચાલુ જવાબદારીઓ બાદ કરતા આપણને શું ચોખ્ખી ચાલુ મિલકત મળશે. પરચુરણ જે બી ખર્ચાઓ છે તે નહીં માંડી વાળેલા છે તે બધા અહીંયા બતાવીશું. નફા નુકસાન ખાતાની જે બી ઉધાર બાકી આવી છે તે અહીંયા દર્શાવવામાં આવશે. તો આપણને સંભવિત જવાબદારી વાળું શું મળશે? આપણને અહીંયા જે બી ચાલુ વર્ષ કે છે અગાઉના વર્ષનું છે તે આપણને અહીંયા મળશે. તો આ હતું આપણું પેલું, આ હતું આપણું પાક્કું સરવૈયું. અને હવે આવી રીતે પરિશિષ્ટ એક જે આપણે જોયું, પરિશિષ્ટ એક કે શેમાં હતું? મહેસૂલી ખાતામાં કે ચોખ્ખું પ્રીમિયમ. તો જ્યારે ચોખ્ખું પ્રીમિયમ શોધવું હોય તો પહેલા પરિશિષ્ટની અંદર તમારે સીધા અંગે ધંધાના જે બી નોંધાયેલા પ્રીમિયમ છે તે, એમાં સ્વીકારેલ પુનઃ વીમા અંગે પ્રીમિયમ તે એડ કરીશું. પછી આવેલ પુનઃ વીમા અંગે પ્રીમિયમ તો કેટલું છે તે, તો આપણને ચોખ્ખું પ્રીમિયમ મળ્યું. હવે બાકી જોખમ અંગેના અનામતો, બાકી જોખમ અંગેના જે બી અનામતો હતા તેને જોઈશું.
અને અન્ય વધારાના અનામતના ફેરફારના હવાલાઓ તે. તો કુલ મળેલ પ્રીમિયમ આપણે અહીંયા લખીશું. હવે નોંધ અહીંયા શું છે કે પુનઃ વીમા અંગેનું પ્રીમિયમ કમિશન બાદ કર્યા પહેલાનું દર્શાવવું. શું હોય છે કે જે બી સ્વીકારેલ પુનઃ વીમા આપેલ કે સ્વીકારેલ પુનઃ વીમા અંગેનું જે બી પ્રીમિયમ છે તે કેવું લેવું જોઈએ? કમિશન બાદ, કમિશન બાદ ન કર્યા પહેલાનું દર્શાવવું જોઈએ. તો અહીંયા આપણું શું મળશે? અહીંયા ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ. ચૂકવેલ દાવાઓની વાત કરીએ તો આપણે ચૂકવેલ દાવાઓ તો જે બી આગથી નુકસાન થયું હોય છે જે બી કંપનીઓને, જે બી જગ્યાને, તો ત્યાં જે દાવાઓ ચૂકવવામાં આવ્યા છે, ક્લેમ કર જે બી ક્લેમ કોઈ સામેવાળી વ્યક્તિએ કર્યો છે અને એ ક્લેમને પાસ કરવામાં આવે ત્યારે ચૂકવેલ સીધા દાવાઓ લખીશું. પછી એમાં સ્વીકારેલ પુનઃ દાવાના જે બી છે તે દાવાઓ, બાદ આપેલ પુનઃ વીમાના દાવાઓ, ચૂકવેલ ચોખ્ખા દાવાઓ અને ઉમેરો, એટલે કે વર્ષ એમાં એડ કરવાનું છે કે વર્ષના અંતે ચૂકવવાના બાકી દાવા, એટલે કે વર્ષની અંતે કેટલા ચૂકવવાના બાકી દાવા છે તે પણ એની અંદર આપણે પ્લસ કરી દઈશું. ને બાદ વર્ષની શરૂઆતમાં ચૂકવવાના બાકી દાવા, એટલે કે જે વર્ષની શરૂઆતમાં ચૂકવવાના જે બાકી દાવા હતા તે પણ તો આપણે પ્લસ કરીશું, તે પણ આપણે ચૂકવવાના હતા તે. તો આમ કુલ ચૂકવેલ દાવાઓ આપણે શોધીશું. તો આવી રીતે પરિશિષ્ટ એક, એક શેનું છે? ચોખ્ખું કમાયેલ પ્રીમિયમ. પરિશિષ્ટ ટુ તો ચૂકવેલ દાવાઓનું છે. એવી રીતે અલગ અલગ પરિશિષ્ટો આપેલા છે. એ પરિશિષ્ટોને આધારે આપણે બેલેન્સ શીટ તૈયાર કરતા હોઈએ છીએ, પ્રોફિટ એન્ડ લોસ તૈયાર અને મહેસૂલી ખાતું તૈયાર કરતા હોઈએ છીએ. તો પરિશિષ્ટ ત્રણની અંદર કમિશન, તો ચૂકવેલ કમિશન સીધું આપણે કોને? દલાલોને ચૂકવીએ છીએ, જે વીમા કંપનીના જે દલાલો રાખવામાં આવે છે તે. સ્વીકારેલ પુનઃ વીમા અંગેના અને બાદ આપેલ પુનઃ વીમા અંગેના, અને એમાં શું મળશે આપણને? ચોખ્ખું કમિશન. ત્યારબાદ છે પરિશિષ્ટ ચાર. પરિશિષ્ટ પાંચની અંદર શેર મૂડીમાં આપણે કેવી રીતે શોધવાનું, પરિશિષ્ટ છ માં અનામત અને વધારો, ત્યારબાદ છે પરિશિષ્ટ સાત ઉછીના નાણાં બોરોઈંગ્સ નું, પરિશિષ્ટ આઠમાં રોકાણોની વાત કરવામાં આવી છે. ત્યારબાદ છે પરિશિષ્ટ નવની અંદર લોન ધિરાણની વાત કરવામાં આવી છે. પરિશિષ્ટ દસમાં સ્થિર મિલકતો કેવી રીતે શોધવી, પરિશિષ્ટ અગિયારમાં રોકડ અને બેંક કેવી રીતે શોધવું અને પરિશિષ્ટ ટ્વેલ્વમાં એડવાન્સીસ અને અન્ય મિલકતોનું પરિશિષ્ટ આપેલું છે. પરિશિષ્ટ તેરની વાત કરીએ તો ચાલુ જવાબદારીઓ. પરિશિષ્ટ ચૌદમાં જોઈએ તો જોગવાઈઓ કઈ કઈ આવશે તેની વાત કરીશું અને પરિશિષ્ટ પંદરમાં પરચુરણ ખર્ચાઓ. હવે આ પરચુરણ ખર્ચાઓ, હવે વિદ્યાર્થી મિત્રો આ બધા હતા પરિશિષ્ટ પંદર સુધી બધા કે કયા કયા પરિશિષ્ટોની ચર્ચા થાય છે. ત્યારબાદ આપણે એક ઉદાહરણ સાથે સમજીશું કે કેવી રીતે તેને શોધવામાં આવે છે, કે કોઈ પરિશિષ્ટને કેવી રીતે શોધવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે લઈએ ચૂકવેલ દાવાઓનું જ લઈ લઈએ. તો અહીંયા એક ઉદાહરણ છે, પ્રશાંત ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ નીચેની માહિતી પરથી ચૂકવેલ દાવાઓની ગણતરી કરે છે. જેણે ચૂકવેલા છે તેની દાવાઓની ગણતરી કરે છે. કઈ કંપની છે? પ્રશાંત ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ. તો અહીંયા એ છે. તો ચૂકવેલ દાવા પરિશિષ્ટ શું છે? ટુ છે, તો એ અહીંયા લખીશું. હવે વિગત લખીશું અને રૂપિયા જે આપણે પરિશિષ્ટ ટુમાં એનું ફોર્મેટ જોયું આપણે, તો કેવી રીતે હતું? તો ચૂકવેલ દાવાઓ, તો ચૂકવેલ દાવાઓ કેટલા હતા? અઢાર લાખ ત્રીસ હજાર હતા. તો એ અઢાર લાખ ત્રીસ હજાર આપણે અહીંયા મૂકીશું. ઉમેરો સ્વીકારેલ પુનઃ દાવાના દાવા, વીમાના દાવા, તો કેટલા હતા સ્વીકારેલ પુનઃ વીમાના દાવા? તો એક લાખ વીસ હજાર. આ એક લાખ વીસ હજારને આપણે ક્યાં લખીશું? અહીંયા. ચાલુ વર્ષના બાકી દાવા, ચાલુ વર્ષના બાકી દાવા કેટલા છે? બે લાખ સિત્તેર હજાર, બે લાખ સિત્તેર હજાર. ત્યારબાદ છે આગ અંગેના દાવા અંગેના કાનૂની ખર્ચાઓ, જે દાવા અંગેના જે બી કાનૂની ખર્ચાઓ કરવામાં આવ્યા છે તે, તો કેટલા હતા દાવા અંગેના? તો સાહીઠ હજાર, તે અહીંયા બતાવ્યા. પછી આ બધાનો શું કરીશું? સરવાળો કરીશું. બાવીસ લાખ એસી હજાર આ સરવાળો આવ્યો. પછી એમાંથી શું કરવાનું છે? આપેલ પુનઃ વીમા પેટે મળેલ દાવા ગયા વર્ષને અંતે બાકી કેટલી હતી? હવે મળેલ દાવા કેટલા હતા આપેલ પુનઃ વીમા પેટેના? તો પાસઠ હજાર હતા, અહીંયા લખેલું છે જો પાસઠ હજાર. અને ગયા વર્ષને અંતે બાકી કેટલી છે? તો એક લાખ નેવું હજાર. આ એક લાખ નેવું હજાર છે, તો પાસઠ હજાર અને એક લાખ નેવું હજાર તો કેટલા થશે? બે લાખ પંચાવન હજાર. આ બે લાખ પંચાવન હજાર, તો હવે આ રકમમાંથી આ રકમમાંથી આ રકમ બાદ કરીશું તો શું મળશે આપણને? વીસ લાખ પચીસ હજાર આપણને ચૂકવેલ દાવાઓ છે. તો આપણો જે બી ખર્ચાઓ છે તે ચૂકવેલ દાવાઓ કેટલા છે આપણા? વીસ લાખ પચીસ હજાર. તો આવા પરિશિષ્ટોને આધારે મહેસૂલી ખાતું તૈયાર કરવામાં આવે છે. પછી પ્રોફિટ એન્ડ લોસ એટલે કે નફા નુકસાન ખાતું તૈયાર કરવામાં આવે છે, પાકું સરવૈયું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા વીમા કંપનીના હિસાબોના જે બી ખાતાઓ તૈયાર કરવામાં આવે છે અને પરિશિષ્ટો તૈયાર કરવામાં આવે છે તેની આપણે વિગતવાર અહીંયા ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું નવા ટોપિક સાથે. Thank you.
स्वाध्यायः परमं तपः।